અમદાવાદના ખોખરા વિસ્તારમાં કેકા શાસ્ત્રી કોલેજ સામે આવેલ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને તોડવા મામલે ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે ત્રણ આરોપી હજી પોલીસ પકડથી દૂર છે. આ કૃત્ય કરનાર આરોપીઓને પકડવાની માંગ સાથે સ્થાનિકો ધરણા પર બેઠા હતા, ત્યારે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી ક્રાઇમ બ્રાન્ચની ટીમે મેહુલ ઠાકોર અને ભોલા ઠાકોરને અસલાલીથી ઝડપી લીધા હતા. જે બાદ ખોખરા પોલીસ બંને આરોપીને ઘટના સ્થળે લઈ ગઈ હતી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આજે વહેલી સવારે સ્થાનિકોએ અહીં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની નવી પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન લગાવી આપવાનું કહીને 250 લોકો પાસેથી રજિસ્ટ્રેશન અને દસ્તાવેજના 1.5થી 2 લાખ પડાવી 3 કરોડનું કૌભાંડ કરનાર મહાઠગ વિરમસિંહ રાઠોડને ડીસીપી ઝોન 1ની ટીમે ઝડપી લીધો છે. આરોપી સચિવાલયના અધિકારી તરીકે પોતાની ઓળખાણ આપી ગરીબ લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજનાની સ્કીમમાં મકાન ફાળવવાના બહાને લોકો પાસેથી પૈસા પડાવતો હતો, જેના વિરુદ્ધમાં મળેલી સંખ્યાબંધ રજૂઆતોના આધારે પોલીસે તેને ઝડપી લીધો હતો. ત્યારે આરોપીની પૂછપરછમાં અનેક મોટા ખુલાસાઓ થઈ શકે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આજથી 31 ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલ 2024નું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતના કાર્નિવલમાં નવીનતમ આયોજનમાં સૌપ્રથમ વખત drone show, under water dance અને દુબઈમાં યોજાતો આગ સાથેનો ડાન્સ પણ જોવા મળશે. 7 દિવસમાં 3 દિવસ દરમિયાન ગુજરાતી ગાયક કલાકારો પોતાનું પરફોર્મન્સ આપશે, જેમાં 30 ડિસેમ્બરે સાંઈરામ દવે અને 31 ડિસેમ્બરે કિંજલ દવે સ્ટેજ નંબર 1 પર પરફોર્મન્સ કરશે, જેના મનોરંજન માટે તમામ લોકોને વહેલી સવારે 4 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી ફ્રીમાં એન્ટ્રી આપવામાં આવશે.